પતઈ રાવળે મહાકાળી માનો પાલવ પકડવાની હકીકત, મહાકાળી માના શ્રાપની હકીકત, બેગડાનું છળકપટ, 700 રાજપૂતો વર્સસ 20,000 મુસ્લિમો, પતઈ રાવળના માથામાં છેદ કરી હત્યા, રાજપૂત કેસરિયા થયા, રાજપૂત વીરાંગનાઓનું જોહર, બેગડાની જામી મસ્જિદની હકીકત, મંદિર પર દરગાહની હકીકત જાણીને તમારા શરીરના ખૂણેથી રૂંવાડા ઊભા થઈ જશે. તો મિત્રો, પાવાગઢનો ક્યારેય ના સાંભળેલો સત્ય, રોમાંચક અને અદ્ભુત સંપૂર્ણ ઇતિહાસ જાણીને તમને નવાઈ લાગશે, તો વિડીયોનો અંત સુધી જોતા રહો. નમસ્તે મિત્રો, હું છું તમારો મિત્ર કમલેશ અને કમલેશ ઇતિહાસકાર યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, champaner એ ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના હાલોલ નજીક આવેલા એક ડુંગર પર સ્થિત છે. આ ડુંગરની તળેટીમાં champaner ગામ વસેલું છે. સૌપ્રથમ વાત કરીએ તો પાવાગઢની સ્થાપના વિશે, તો champaner રાજ્યની સ્થાપના 8મી સદીમાં ચાવડા વંશના પ્રસિદ્ધ રાજા વનરાજ ચાવડાએ champaner રાજ્ય વસાવવામાં આવ્યું હતું, જે તેના પરમ મિત્ર અને શ્રેષ્ઠ મંત્રી ચાંપા ભીલ નામ પરથી રાજ્યનું નામ champaner રાખ્યું હતું. તેણે ઘણા વર્ષો સુધી champaner ચાવડા વંશના શાસકો દ્વારા શાસન કરવામાં આવ્યું હતું. મિત્રો, ત્યારબાદ ઈસવીસન 1300માં ખીચી ચૌહાણ રાજપૂતે champaner પર તેમનો અધિકાર સ્થાપિત કરી દીધો. તે સમયે ગુજરાતનો સુલતાન આ વાતથી ઊંચા નેતો થઈ રહ્યો હતો, કારણ કે અમદાવાદથી થોડે દૂર champaner ચુવાળ રાજાઓનું રાજ્ય હતું અને champaner pavagadhનો અજય કિલ્લો હતો, જેમાં આક્રમણ કરવું ખૂબ જ મુશ્કેલ હતું. તેથી ચાંપાનેરના રાજાઓએ ક્યારેક મુસ્લિમ સુલતાનોનું આધિપત્ય સ્વીકાર્યું ન હતું, જેના કારણે ગુજરાતનો સુલતાન champaner પર આક્રમણ કરવાની યોજના બનાવતો, પરંતુ રાજપૂતોની તલવારો અને યુદ્ધ નીતિની કલ્પના માત્રથી તેમનું મન બદલાઈ જતું. મિત્રો, એક સદી સુધી ચાંપાનેરના રાજપૂતો સાથે ગુજરાત સલ્તનતની લડાઈ ચાલતી હતી, પરંતુ ગુજરાત સલ્તનતને હરાવી કે ઝુકાવી ના શકી. ત્યારે તેણે champaner પર આક્રમણ કરવાની ઘણી યોજનાઓ બનાવી, પરંતુ કોઈના કોઈ કારણે તે સફળ ન થયો. ઈસવીસન 13 નવેમ્બર 1418માં છેલ્લે તેણે આક્રમણ કરી દીધું. ત્યારે champaner રાજ્યમાં ત્ર્યંબકદાસ ચૌહાણનું શાસન હતું. સુલતાનના આક્રમણની ખબર સાંભળતા ત્ર્યંબકદાસે તેની સેનાને યુદ્ધ કરવા માટે તૈયાર કરી અને ભયંકર યુદ્ધ થવા લાગ્યું. એક બાજુ અહમદ શાહની વિશાળ ફૌજ અને બીજી બાજુ ચાંપાનેરની નાની ફૌજ. રાજા ત્ર્યંબકદાસને અહમદ શાહને હારવાની શક્યતા ન દેખાતા તેણે શરણાગતિ ન સ્વીકારી અને ખંડણી આપવાનું કબૂલી લીધું. ઈસવીસન 1451માં અમદાવાદ પાછા ફરતા એ સમયે અહમદ શાહ બીમાર પડી ગયા અને રસ્તામાં જ તેમનું મૃત્યુ થઈ ગયું. તેના પછી અબુલ ફતેહ ખાનને ગાદી પર બેસાડવામાં આવ્યો, જે પાછળથી મોહમ્મદ બેગડાના નામ પરથી પ્રસિદ્ધ થયો. મોહમ્મદ બેગડાને નસરુદ્દીન મહમૂદ શાહ અને ઝહેરીલા સુલતાન તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ગુજરાતના મુઝફ્ફર વંશના રાજ્ય કરતા સુલતાન હતા. મિત્રો, મોહમ્મદ બેગડોએ નાની ઉંમરમાં છળકપટ કરીને ગુજરાતનો સુલતાન બની ગયો, છતાં પણ તેની મહત્વાકાંક્ષાઓ મોટી હતી. મોહમ્મદ બેગડો કટ્ટર હિન્દુ વિરોધી હતો અને હિન્દુ ધર્મ પ્રત્યે ઘૃણા અને ફૂટી ફૂટી નફરત ભરેલી હતી.
તે સમયે ચાંપાનેરમાં ત્ર્યંબકદાસનો પુત્ર રાવળ જયસિંહદેવ ચૌહાણ, જે પાવાપતિ અને પતે રાજા તરીકે પ્રસિદ્ધ હતા, તેને રાવળ શબ્દનું બિરુદ મળ્યું હતું અને તે મહાકાળી માના બહુ જ મોટા ભક્ત હતા. ઈસવીસન 1482માં champaner રાજ્ય નજીક રસુલાબાદ ખાતે ગુજરાત સલ્તનત અધિકારી મલેક સુદાન champaner રાજ્યમાં પ્રવેશ્યો. તેણે નિર્દોષ champaner રાજ્યના લોકોને લૂંટ્યા, માર્યા અને કતલેઆમ અત્યાચારો કર્યા. મિત્રો, આ વાતની જાણ ચાંપાનેરના રાજા જયસિંહદેવ રાવળ એટલે કે પતઈ રાવળને થઈ તો તેમણે ગુજરાત સલ્તનત અધિકારી મલેક સુદાનને તેમની પ્રજાને લૂંટવા અને કતલેઆમ અત્યાચાર કરવા બદલ ધરપકડ કરી અને તેની હત્યા કરી નાખી અને લૂંટેલું ધન ફરીથી champaner રાજ્યમાં લઈ આવે છે. ઈસવીસન 1482માં ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાને ચાંપાનેરના શાસન જયસિંહદેવ રાવળ દ્વારા તેમના અધિકારી મલિક સુદાનને હત્યાના સમાચાર મળ્યા અને તેમણે champaner પર આક્રમણ કરવાનો નિર્ણય કર્યો. ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાએ વિશાળ સૈન્ય સાથે વડોદરા તરફ કૂચ કરીને champaner પહોંચી જાય છે. મોહમ્મદ બેગડાની લાખોની સંખ્યામાં સેના જોઈ પતઈ રાવળે રાજ્યના લોકોના હિત માટે અને પોતે અને તેમના 700 રાજપૂતો કેસરિયા કરવા તૈયાર તો હતા જ, પણ પ્રજા રક્ષક અને એક રાજાની જેમ ધર્મ રક્ષક બનીને પાવાગઢ કિલ્લાના બધા દરવાજા બંધ કરી દેવાનો આદેશ આપ્યો. પતઈ રાવળે ખરેખર એક મહાન ભાઈ ભક્ત અને પ્રજાવાત્સલ્ય રાજવી હતા. પાવાગઢ કિલ્લાને મોહમ્મદ બેગડાએ ઘેરી લીધો. ત્યારબાદ પતઈ રાવળે માળવાના સુલતાન ગિયાસુદ્દીન ખિલજીને મદદ માગી, પણ મોહમ્મદ બેગડો પાવાગઢ કિલ્લાને ઘેરીને બેઠો છે એવી વાત સાંભળીને પોતે ત્યાં મદદ માટે આવવાની ના પાડી દીધી. ત્યારબાદ ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાએ પતઈ રાવળના અજય પાવાગઢ કિલ્લાને ચારો બાજુથી ઘેરો ઘાલીને છાવણીઓ લાખીને બેઠો છે. આમ દિવસો, અઠવાડિયા અને મહિનાઓ રાત દિવસ નીકળતા ગયા. હવે મહમ્મદ બેગડાનું પાવાગઢને જીતવાનું સપનું જનૂન તૂટતું જાય છે, પણ પાવાગઢ કિલ્લાનો એક વાળ પણ વાંકો ના થયો. પણ પાવાગઢના પતઈ રાવળ આ યુદ્ધ ટળી જાય અને નિર્દોષ પ્રજાના જીવ જોખમમાં ના મુકાય એમ સમજીને સંધિ પ્રસ્તાવ મૂક્યો, પણ મોહમ્મદ બેગડો એકનો બે ના થયો. પાવાગઢના કિલ્લાને જીતવા માટે મોહમ્મદ બેગડાએ ખૂબ પ્રયત્નો કર્યા, પણ તેને હાર દેખવી પડતી હતી. મિત્રો, ત્યારબાદ ગુજરાત સલ્તનતના દીવાના નૌકાદળના વડા મલેક અયાસકે એટલે કે રશિયન ગોરાના ગુલામ હતા. તે સમયે આઝાદ અહમદના દીવાનથી પાવાગઢને જીતવા વિદેશી તોપો લાવ્યા હતા. એવું કહેવાય છે કે ભારતના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડા દ્વારા પાવાગઢની લડાઈમાં પ્રથમવાર તોપોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના સંચાલકો વિદેશીઓ હતા. ઈસવીસન 1484માં ચાંપાનેરનો ગદ્દાર મંત્રી મોહમ્મદ બેગડા સાથે મળીને પાવાગઢના ગુપ્ત રસ્તાઓ બતાવી દીધા. બાદમાં તરત જ સુરંગો દ્વારા 20 મહિનાના લાંબા સમય પછી મોહમ્મદ બેગડાએ રાતોરાત પાવાગઢ પર ચડાઈ કરી. પાવાગઢ કિલ્લામાં સૌપ્રથમ મલેક સારંગે સેના સાથે કિલ્લામાં પ્રવેશ કર્યો.
પાવાગઢ પર અચાનક હુમલો થવાથી રાજા પતઈ રાવળ કાંઈક વિચારે એ પહેલા રાજ્યના લોકોનું કતલેઆમ થવા લાગ્યું, લૂંટપાટ થવા લાગ્યું. કિલ્લાના દરવાજા તોપો દ્વારા તોડી નાખવામાં આવ્યા અને એ સમય ઓછો હોવાથી પતઈ રાવળ અને 700 રાજપૂતો સાથે મા ભવાનીના નારા લગાવતા લગાવતા મોહમ્મદ બેગડાની 20,000 સૈનિકો સામે યુદ્ધ મેદાનમાં સિંહની જેમ રાજપૂતો તૂટી પડ્યા. રાજા પતઈ રાવળ અને મોહમ્મદ બેગડા વચ્ચે ધમાસાન યુદ્ધ ચાલ્યું અને યુદ્ધ ઘણું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. લોહીની નદીઓ વહેવા લાગી, જેમાં સુલતાન મોહમ્મદ બેગડાની સેના પાવાગઢમાં પતઈ રાવળની સેનાની સંખ્યા મોહમ્મદ બેગડાની સેનાથી ખૂબ ઓછી હતી, છતાં પણ તેમણે મોહમ્મદ બેગડાની સેનાને હચમચાવી નાખી હતી. તેમાં 700 જેટલા રાજપૂત સૈનિકો અને અધિકારીઓ ભારે પડતા હતા. ઓછી સંખ્યામાં રાજપૂત મોહમ્મદ બેગડાના 20,000થી વધારે સૈનિકોને મોતને ઘાટ ઉતારતા હતા. છતાં પણ મોહમ્મદ બેગડાની લાખોની સંખ્યાની સેના સામે લડાઈ કરી કરીને થાકવા લાગ્યા અને રાજપૂતો ધીરે ધીરે કેસરિયા થવા લાગ્યા. રાજપૂતો પર ચારે બાજુથી આક્રમણો થવા લાગ્યા. જેમ જેમ તેઓ નબળા પડતા ગયા એમ એમ એક પછી એક મરવા લાગ્યા અને અંતે બેગડાની કપટ નીતિ અને બહોળી સંખ્યા સામે champaner ક્યાં સુધી લડત આપી શકે? સનાતન હિન્દુ ધર્મની રક્ષા કાજે મહાન રાજવી જયસિંહ દેવ રાવળ છેલ્લા શ્વાસ સુધી લડ્યા અને બધા રાજપૂતો બહાદુરીથી લડ્યા અને પોતાના જીવનનું બલિદાન આપ્યું. ઈસવીસન 1484માં પાવાગઢ યુદ્ધમાં રાજા જયસિંહ અને તેમના મુખ્ય પ્રધાન ધરમસિંહ ઘાયલ થયા અને મોહમ્મદ બેગડાની સેના દ્વારા તેઓને જીવતા પકડવામાં આવ્યા. જ્યારે આ વાતની જાણ રાજમહેલમાં થાય છે ત્યારે champaner રાજ્ય હારી જવાના ડરથી પતઈ રાવલના બે પુત્રોને ગુપ્ત સુરંગ દ્વારા સુરક્ષિત જગ્યાએ પહોંચાડી દીધા અને તેઓ બચી પણ ગયા. આ પછી મહારાણી તેમજ રાજપૂત સ્ત્રીઓ ભેગા મળીને જોહર કર્યું. જ્યારે સુલતાનનું સૈન્ય પાવાગઢ કિલ્લા સુધી પહોંચ્યું ત્યારે સ્ત્રીઓ અને રાણીઓ શરીર આગ લપેટતા બળતા જોઈ ગભરાઈ ગયા અને પાછા વળ્યા અને રાજપૂતાણીઓ એ પતિ ધર્મ નિભાવીને પોતાના શરીરને અગ્નિને હવાલે કર્યું. જ્યારે રાજા પતઈ રાવળ અને તેમના મંત્રી ધરમસિંહને બંદી બનાવીને બેગડાની સામે લાવવામાં આવ્યા અને મહંમદ બેગડાએ રાવળ જયસિંહ અને તેમના મંત્રી ધરમસિંહને ઇસ્લામ ધર્મ સ્વીકારવા કહ્યું. તેના બદલામાં તેમનું જીવનદાન અને champaner રાજ્યને પાછું આપી દેવાની શરત રાખવામાં આવી. પરંતુ મિત્રો, રાજા પતઈ રાવળે તેમના મંત્રી ધરમસિંહે ઇસ્લામ ધર્મ સ્વીકારવામાં ચોખ્ખી ના પાડી દીધી. ત્યારબાદ પતઈ રાવળે ઇસ્લામ ન સ્વીકારવા 5 મહિના સુધી તેમને જેલમાં નાખીને તેમના પર અત્યાચાર કર્યો. તેમને એટલી પીડાઓ આપવામાં આવી કે તેમના શરીરના અમુક અંગો પણ કાપવામાં આવ્યા. આટલી બધી પીડાઓ આપીને ઇસ્લામ ધર્મ સ્વીકારવા કહ્યું છતાં પણ તેઓએ ઇસ્લામ ધર્મ સ્વીકાર ન કર્યો અને છેલ્લે ધર્મવીર પતઈ રાવલના ઇસ્લામ ધર્મ ન માનતા લોહી લુહાણ હાલતમાં છેલ્લે માથામાં છેદ કરીને પતઈ રાવળ અને તેમના મંત્રીને નિર્મમ હત્યા કરીને પાવાગઢ પર વિજય મેળવ્યો. પતઈ રાવળે પોતાના પ્રાણ ત્યાગી દીધા પણ ઇસ્લામ ધર્મ ના સ્વીકાર્યો. આ વાતનો બદલો લેવા મોહમ્મદ બેગડા એ વખતના મુસ્લિમ લેખકો અને કવિઓ પાસે લાલચ આપીને ઇતિહાસમાં ફેરફાર કર્યો.
અને પતઈ રાવલને બદનામ કરવા મોહમ્મદ બેગડાએ ગરબા રમવા આવતા મહાકાળી માતાજીનો પતઈ રાવળે હાથ પકડ્યો અને માતાજીને શ્રાપ આપ્યો એવી ખોટી કલંકિત કથા લખાવી અને જન સમુદાય સુધી પ્રસારિત કરી. આમ સદીઓથી ખોટી કથા આપણે સૌએ સત્યની તપાસ કર્યા વગર માની લીધી. અફવાઓ જૂઠું ફેલાવીને પોતાના રક્ષક અને માતાજીના પરમ ભક્ત મહાન શૂરવીર પતઈ રાવલનું પતન માત્ર દગો અને પ્રજાને મૂર્ખતાથી થયું. પાવાગઢની પ્રજાને પોતાની ભૂલો સમજાઈ, પણ ત્યાં સુધી મોડું થઈ ગયું હતું. પાવાગઢ પર વિજય બાદ પહેલું તેણે મહાકાળી માનું મંદિરનું શિખર તોડી પાડ્યું અને પાવાગઢના મંદિરોના નામો બેગડાએ બદલી નાખ્યા. અને પતઈ રાવલના પતન પછી ચાંપાનેરની પ્રજાનું હજારોની સંખ્યામાં ધર્મ પરિવર્તન થયું અને ઇસ્લામ ધર્મ ન કબૂલ્યો તેને કત્લ કરી મારી નાખ્યા. પાવાગઢની પ્રજા જીવ બચાવવા અને ધર્મ બચાવવા જંગલોમાં ભાગી જઈને વસવાટ કર્યો. આ પતઈ રાવલના બે પુત્રો હતા. મોટા પુત્રનું નામ પૃથ્વીરાજજી અને નાના પુત્રનું નામ ડુંગરસિંહજી હતું. અને આ બંને ભાઈઓ નર્મદા નદીના કિનારાઓના પ્રદેશમાં જઈ હિમ નામના વિસ્તારમાં જઈ તેમનું નવું સ્થાન સ્થાપ્યું અને ત્યાં બંને ભાઈઓ મોટા થાય છે અને ત્યાં રહીને આ બંને ભાઈઓ પોતાનો આસપાસના વિસ્તાર પર પોતાનું વર્ચસ્વ વધારવા લાગ્યા. અને તેને અટકાવવા માટે ગુજરાતના સુલતાને તેમને કેટલાક ગામોને ચોથ આપવાની કબૂલ કરી. ત્યારબાદ ધીમે ધીમે પોતાની સત્તા હેઠળ આવ્યા. ત્યારબાદ બંને ભાઈઓએ Devgadh baria અને Chhota udaipur મોહમ્મદ બેગડાના કબજામાંથી છોડાવી પોતાનું રાજ્ય સ્થાપિત કર્યું. તેમાં પૃથ્વીરાજજીએ Chhota udaipur વસાવ્યું અને ડુંગરજીએ Devgadh બારિયામાં પોતાની જુદી ગાદી સ્થાપી. ઈસવીસન 1484માં ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાએ champaner જીત્યું અને તેની આબોહવાને વ્યૂહાત્મક મહત્વ ગમ્યું. ત્યાં પોતાનું પાયા તખ્ત રાખ્યું અને એને પછીના 50 વર્ષ સુધી એમનું એમ રહ્યું. એ પછી મોહમ્મદ બેગડાએ ગુજરાત સલ્તનતની છઠ્ઠી રાજધાની બનાવવાનું નક્કી કર્યું. એણે ચાંપાનેરને રાજધાની ઠેરાવ્યા બાદ હજરત મોહમ્મદ પૈગંબર નામ પરથી એનું નામ મોહમ્મદાબાદ રાખ્યું. અને ચાંપાનેરની બાજુમાં પહાડની પૂર્વ તરફથી તળેટીમાં હિન્દુ રાજાઓનું મોટું વિશાળ ન્યાયાલય હતું અને બેગડે એને જામા મસ્જિદમાં ફેરવી નાખી. અને એની પશ્ચિમ પતઈ રાવળે બંધાવેલા ભદ્ર કિલ્લાને પોતે બંધાવેલું કહીને ઇમારતોના નવા નામો આપીને મોહમ્મદ બેગડાએ વાહવાહ મેળવી. સત્ય એ છે કે પોતે માત્ર રિનોવેશન કરી અને થોડા ભદ્ર કિલ્લાનો હાથ ફેર કરીને પોતાને મોટા કર્યા. વાહરે બેગડા, શું તારો ઇતિહાસ છે! મિત્રો, champaner ગુજરાતની છઠ્ઠી રાજધાની હતી. રાજધાની સ્થળાંતર પછી અમદાવાદનું મહત્વ ઘટી ગયું. સુલતાન અમદાવાદને બદલે વર્ષનો મોટો ભાગ ત્યાં જ ગાળવા માંડ્યો અને 15મી સદીમાં ગુજરાતના સલ્તનત મોહમ્મદ બેગડાએ ચાંપાનેરમાં ટંકશાળાની સ્થાપના કરી. ત્યાંથી સિક્કાઓ બહાર પાડ્યા અને સિક્કા ઉપર શહેરે મોહરમ લખેલું હતું. champaner 50 વર્ષ સુધી ગુજરાતની રાજધાની હતી. ત્યારબાદ સુલતાન બહાદુર શાહે ઈસવીસન 1526થી 1536ના સમયમાં સુલતાને ફરી રાજધાની અમદાવાદમાં ખસેડી. 16મી સદીમાં ગુજરાતની રાજધાની ચાંપાનેરથી અમદાવાદ ખસેડાઈ, જેથી ચાંપાનેરને ખાસ મહત્વ ન મળ્યું અને વેપારી ધંધા પણ સ્થળાંતરિત થયા.
અને રહી વાત મહાકાળી મંદિર ઉપરની દરગાહની, તો હકીકતમાં દરગાહ કોઈ હતી જ નહીં, પણ આ યુદ્ધ થયું એ સમયે પતઈ રાજાના પરમ મિત્ર એવા સહદેવ જોશીએ વિધર્મીઓના આક્રમણથી પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરને બચાવવા સદનસિંહ ફકીરનો નાટકીય ઢબે વેશ લઈને મંદિર ઉપર મારી એટલે કે સદનશાહ ફકીરની દરગાહ છે એવી કથા વહેતી કરી. હવે ઘુમ્મટ પર દરગાહ શબ્દ આવ્યો એટલે વિધર્મીઓના આક્રમણથી મંદિર બચી ગયું. કહેવાનો ભાવાર્થ કપટ સામે કપટ, એ પણ માત્ર સનાતન ધર્મની ધરોહર પાવાગઢ મંદિરની રક્ષા માટે બચાવવામાં આવ્યું હતું. વાત ખૂબ જ લાંબી છે, પણ સાર એટલો જ છે કે એ સમયમાં આખા ગુજરાતમાં જ્યારે નાના મોટા રજવાડાઓ વિધર્મીઓનો સલામો ભરતા હતા, ત્યારે champaner એક જ એવું અપવાદ અને અડીખમ રાજ્ય હતું જ્યાં સનાતન ધર્મની માન મર્યાદા અને હિન્દુ ધર્મની અસ્મિતા દેખાતી હતી. જેનું મને ભારે દુઃખ છે, પણ સત્ય કંઈક જુદું છે. અને આવા champaner pavagadhના પરમ મહાકાળી ભક્ત રાજવી જયસિંહદેવ રાવળને હું પ્રણામ કરું છું. જય મહાકાળીમાં. મિત્રો, આ હતો પાવાગઢનો સાચો ઇતિહાસ. જો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી આપજો. મિત્રો, આવા રોમાંચક સાચા ઇતિહાસો જાણવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.